નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફરી એક વખત ખેડૂત પ્રોટેક્ટ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે પીએમ કિસાન સન્માન નિધિનો 20મો હપ્તો ક્યારે આવવાનો છે. તો મિત્રો, ઘણા ખેડૂતોને કેદુની વાટ હતી, પણ હવે એ થઈ ગયું છે. હવે કન્ફર્મ તારીખ આવી ગઈ છે. શું છે તારીખ એ જાણવા પહેલાં મિત્રો, તમને કહી દઉં કે આ ચેનલમાં આવી જ ખેડૂતને લગતી અને માહિતીની વિડીયો મૂકવામાં આવે છે, જેનાથી ઘણા ખેડૂતોને ફાયદો થાય છે. તો તમે પણ મિત્રો, જો આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલી ઘંટડી બટનને દબાવી દેજો અને તમારા મિત્રોને પણ વધુમાં વધુ શેર કરી દેજો. તો મિત્રો, વાત કરીએ તો અત્યારે તમામ ખેડૂતોના મનમાં પ્રશ્ન છે કે 20મા હપ્તાની કન્ફર્મ તારીખ શું છે? સરકાર બે ત્રણ દી બે ત્રણ દી કરીને ઠેકાડતી જાય છે, આવતું નથી કન્ફર્મ તારીખ. તો પણ મિત્રો, આપણી પાસે આજે કન્ફર્મ તારીખ આવી ગઈ છે કે આ તારીખે જ આવવાનો છે હપ્તો. પણ એ પહેલાં હું તમને કહી દઉં કે મિત્રો, આ હપ્તા પહેલાં તમારે આ 5 વસ્તુ તમે નહીં કરી હોય તો તમારો હપ્તો અટકી જશે, તમારા ખાતામાં નહીં આવે અને ઘણા ખેડૂતોને યાદીમાં નામ પણ નથી એવી પણ પ્રોબ્લેમ આવે છે હજુ સુધી. તો મિત્રો, હપ્તા પહેલાં 5 એવી ભૂલ ન કરવી જેનાથી તમારે હપ્તો ન અટકે. એના માટે આપણે કમ્પ્લીટ અને ફૂલ માહિતી ખેડૂતોને સરળ રીતે સમજાઈ જાય એવો આપણે ચેનલ ઉપર ઓલરેડી એક વિડીયો બનાવી રાખ્યો છે, જેમાં તમે જોઈ શકો છો, અથવા તો હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં એ વિડીયોની લિંક આપી દઈશ. એમાં મિત્રો, તમારે 5 ભૂલ છે એ નથી કરવાની, એના વિશે તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવે છે. તો મિત્રો, હવે આજની વાત કરીએ તો 20મા હપ્તાની કન્ફર્મ તારીખ શું છે? તો મિત્રો, આ PM-Kisan 20મા હપ્તાની કન્ફર્મ અને સાવ સાચી તારીખ છે 2 ઓગસ્ટ. મિત્રો, 2 ઓગસ્ટને દી તમામ ખેડૂતોના ખાતામાં હપ્તો જમા થઈ જશે, ₹2000ની રકમ. હવે મિત્રો, તમારે ક્યાંય યુટ્યુબ ઉપર ખોટો વિડીયો જોવાની જરૂર નથી, ફ્રોડ વિડીયો જોવાની જરૂર નથી. અત્યારે મિત્રો, યુટ્યુબ ઉપર ખોટા વિડીયો તમને જોવા મળશે કે તમારા ખાતાની લિંક નાખો, અમે તમને હપ્તો સરખો કરી આપશું. મિત્રો, કોઈ પણ જાતની તમારે બેંક ડિટેલ અને નંબર કોઈની સાથે શેર નથી કરવાનો, આ બધા ફ્રોડ હોય છે. તો મિત્રો, તમને આજના વિડીયોમાં આટલું જ. જો તમને સમજાઈ ગયું હોય તો આવી જ ખેડૂતને લગતી અને માહિતીની વિડીયો જોવા માટે આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો અને તમારા ખેડૂત મિત્રોને શેર કરવાનું ન ભૂલતા.